Amreli એલસીબીએ ગુજરાત રાજ્યના અગિયાર જિલ્લાઓમાં અગિયાર ગુનાના વોન્ટેડ આરોપી મધ્યપ્રદેશના ઉજ્જૈનથી ધીરેન્દ્ર અમૃતલાલ કારિયાને ઝડપી લીધેલો છે. ગુજરાત રાજ્યના અગિયાર જિલ્લાઓ અને અઢાર ગુનાઓમાં વોન્ટેડ આરોપી amreli પોલીસે ઝડપી પાડેલો હતો. પ્રોહિબિશનના અઢાર કેસોમાં વોન્ટેડ આરોપીને amreli એલસીબીએ મધ્યપ્રદેશના ઉજ્જૈનથી ધીરેન અમૃત કારિયા ઝડપાઈ ગયેલો હતો. ધીરેન કારિયા લિસ્ટેડ પ્રોહિબિશનના ઓગણસાઠ કેસો ગુજરાતમાં નોંધાયા છે, જેમાં amreli, bhavnagar, Junagadh, Dwarka, Jamnagar, Gandhinagar, Porbandar, Rajkot, Narmada જિલ્લામાં અલગ અલગ દારૂના ગુનાઓ હોય અને ઘણા સમયથી પોલીસને ચકમો આપી વોન્ટેડ હોય. આ ધીરેન અમૃતલાલ કારિયા મૂળ જૂનાગઢનો છે. ઉજ્જૈનથી amreli એલસીબીએ ઝડપી પાડેલો હતો. જૂનાગઢના સૌથી મોટા બુટલેગર ધીરેન કારિયા જૂનાગઢ ભાજપના કોર્પોરેટરના પતિ હોવાની વિગતો પણ મળી રહી છે. ધીરેન કારિયાનું નામ સૌરાષ્ટ્રના સૌથી મોટા દારૂના સપ્લાયરમાં છે અને amreli જિલ્લા સાથે અગિયાર જિલ્લામાં અઢાર ગુનામાં રાજ્યનો સૌથી મોટો બુટલેગર આરોપી ધીરેન કારિયાને amreli એલસીબીએ ઝડપી પાડતા રાત્રિના amreli એસપી હિમકરસિંહે પ્રેસ કોન્ફરન્સ યોજી સમગ્ર ગુનાની વિગતો આપેલી હતી.
amreli જિલ્લા એલસીબીને ગુજરાત રાજ્યના એક કુખ્યાત બુટલેગર ધીરેન અમૃતલાલ કારિયાને પકડવામાં સફળતા મળી છે. આ જે બુટલેગર છે એ અગિયાર જિલ્લાઓના અઢાર જેટલા ગુનાઓમાં વોન્ટેડ છે. amreliમાં એક ગુનામાં વોન્ટેડ છે, bhavnagarમાં એક ગુનામાં, જૂનાગઢ અને દ્વારકામાં ચાર ચાર ગુનાઓમાં આ આરોપી વોન્ટેડ છે. jamnagar, Morbi, Gandhinagar, Kutch East, Porbandar અને નર્મદામાં એક એક પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ છે અને રાજકોટના બે પ્રોહિબિશનના ગુનામાં આ આરોપી વોન્ટેડ છે. મધ્યપ્રદેશમાં ઉજ્જૈન પાસેથી આ વ્યક્તિને એના ડ્રાઈવર સાથે એલસીબી ટીમે પકડ્યા છે. એ વ્યક્તિના ગુનાહિત ઇતિહાસની વાત કરીએ તો બે હજાર દસમાં પ્રથમ વખત જૂનાગઢમાં ધીરેન કારિયા વિરુદ્ધમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યું હતું. ત્યારથી લઈને અત્યાર સુધીમાં આ વ્યક્તિ વિરુદ્ધમાં કુલ ઓગણસાઠ જેટલા ગુનાઓ દાખલ થયા છે. આ ઓગણસાઠ જેટલા ગુનાઓમાં પંચાવન પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનાઓ દાખલ થયા છે, એક ત્રણસો સાત હેઠળ, એક મારામારીના ગુના છે અને એક દિલ્હીમાં નકલી પાસપોર્ટ બનાવવામાં એ વ્યક્તિ વિરુદ્ધમાં ફોર્જરીની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ જે આરોપી છે એને પકડવામાં એલસીબી ટીમના અમારા P I A M Patel, A S I Mahesh Sarvaiya, head constable Ajaybhai Solanki, Tusharbhai Panchali, Udaybhai Meniya, Ketanbhai Garaniya, Hareshbhai Kumardas, આ ટીમ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી છે.